ઓહો, શું આ છે ગુજરાત? ગુજરાત મોડલ? શિક્ષિકાનો વિકાસ વિદ્યાર્થીઓના અભ્યાસના ભોગે? શું આવી રીતે ભણશે ગુજરાત? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાત સરકાર હાલમાં ભણતર પર ખૂબ જ ભાર મૂકી રહી છે અને ગુજરાત એ દેશમાં એક મોડલ રાજ્ય તરીકે જોવામાં આવે છે એવો દાવો પણ સરકાર કરે છે. ત્યારે દાંતા તાલુકામાં અંબાજી નજીકની પાનસા પ્રાથમિક શાળામાં ભૂતિયા શિક્ષિકા હોવાનું સામે આવ્યું છે. આ શિક્ષિકા 8 વર્ષથી અમેરિકા સ્થાયી છે, તેમ છતાં તેમની નોકરી આ શાળામાં ચાલુ છે. આવું પોલમપોલ ગુજરાતના ગામડાઓમાં ચાલી રહ્યું છે અને આવું 8 વર્ષથી ચાલી રહ્યું હોવા છતાં શિક્ષણ વિભાગ આ ભૂતિયા શિક્ષિકા પર કાર્યવાહી કરી રહી નથી. આમાં કોઈ મોટા માથાનું સેટિંગ હોઈ શકે એવી ચર્ચાઓ થઈ રહી છે. આ શિક્ષિકાની નોકરી ભારતના ગુજરાતમાં ચાલુ છે અને એ રહે છે હાલ વિદેશમાં. અંબાજી નજીક આવેલી પાનસા પ્રાથમિક શાળામાં એક ભૂતિયા શિક્ષિકા સામે આવી છે. આ શાળામાં બાળકોના ભણતર સાથે કેવા ચેડા થઈ રહ્યા છે. આ શાળાની શિક્ષિકા ભાવનાબેન પટેલ છે. તે છેલ્લા 8 વર્ષથી અમેરિકામાં રહે છે અને ત્યાંનું ગ્રીન કાર્ડ ધરાવે છે. તેમ છતાં ભારતની આ સરકારી શાળામાં તેમનું નામ શિક્ષક તરીકે બોલી રહ્યું છે અને દર માસે પગાર પણ તેઓને મળે છે. આમાં ખાસ વાત એ છે કે આ અંગે શિક્ષણ વિભાગના ઉપરી અધિકારીઓને જાણ કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. આ શિક્ષિકા વર્ષમાં એકવાર જ આવે છે તેવા આક્ષેપ ઇન્ચાર્જ આચાર્યએ કર્યા છે. આ ભૂતિયા શિક્ષિકા ઉપર કોની રહેમ નજર છે એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. આ શિક્ષિકા 12 મહિનામાંથી માત્ર 2 મહિના ભારતમાં આવે છે અને સરકારી ચોપડે ભાવનાબેન પટેલ શિક્ષક તરીકે ફરજ પર દેખાય છે. શું આવી રીતે ભણશે ગુજરાત? આ શાળાની મુલાકાત લેતા ત્યારે બાળકોની હાલત ખરેખર દયનીય હતી. આ બાળકો વગર શિક્ષકે ભણતા હતા. પોતાની શિક્ષિકાને જોયાને એમને 2 વર્ષ થઈ ચૂક્યા હતા. આ વિદ્યાર્થીઓના મુખ્ય શિક્ષક જ વિદેશમાં મોજ કરી રહ્યા છે. પ્રાથમિક શાળાનું ભણતર એ પાયાનું ભણતર હોય છે, પરંતુ આવા બોગસ શિક્ષકો અને ઉપરી અધિકારીઓની સેટિંગ અને સાંઠગાંઠના લીધે વિદ્યાર્થીઓનો પાયો જ કાચો રહી જાય છે. ભાવનાબેન પટેલ છેલ્લા 8 વર્ષથી અમેરિકા છે અને ત્યાંના નાગરિક છે, તેમ છતાં આ શાળામાં શિક્ષક તરીકે નોકરી ચાલી બતાવી શકે છે. આ બાબત દર્શાવે કે આ શાળામાં ઇન્સ્પેક્શન કરવા આવનાર અધિકારીઓ સાથે પણ ભાવનાબેન પટેલની લાગવગ છે, કારણ કે આટલા સમયથી જો શિક્ષક શાળામાં આવતા ન હોય અને તેમની હાજરી પૂરાતી હોય અને અધિકારીઓના ધ્યાનમાં ના આવે એવું બની જ ના શકે. હવે આગળ આ અધિકારીઓ કઈ પગલાં લે છે કે પછી બધું સેટિંગથી જ જેમ છે તેમ ચાલશે, હવે એ તો જોવાનું રહ્યું. રિપોર્ટર અરવિંદ અગ્રવાલ, અંબાજી.